બોટાદ જિલ્લામાં Solar Panel લગાવી લાખોનો ખર્ચ કરનાર લાભાર્થીઓને છેલ્લા 2 મહિનાથી સરકારી સબસિડી નહીં મળવાને કારણે પરેશાન થતા હોવાનું સામે આવ્યું. પીજીવીસીએલ પાસે મીટર નહીં હોવાને કારણે બોટાદ જિલ્લામાં સોલાર પાવર યોજનાના લાભાર્થીઓ સબસિડી મેળવવાથી વંચિત રહ્યા છે. બોટાદ જિલ્લાની પીજીવીસીએલ કચેરીમાં સોલાર સિસ્ટમમાં લગાવવા માટે મીટરનો જથ્થો ઉપલબ્ધ નથી. બોટાદ જિલ્લામાં 4 તાલુકાઓના મળી Solar Panel માટે 3686 અરજીઓ આવેલી હતી, ત્યારે તમામ લાભાર્થીઓને સિસ્ટમ શરૂ કરવા અને મીટર ઇન્સ્ટોલેશન માટે તાલુકા જીઈબીમાં અરજી કરવામાં આવી હતી. આ તમામ લાભાર્થીઓએ 2 મહિના પહેલા રૂફટોપ Solar Panel લગાવી લાખો રૂપિયાનો ખર્ચ કરી નાખ્યો છે, પરંતુ સબસિડી મેળવવા જીઈબીનું મીટર લગાવેલું હોવું જરૂરી હોય છે. અરજદારો હાલ પીજીવીસીએલ દ્વારા મીટર નહીં લગાવવાને કારણે સબસિડીથી વંચિત રહ્યા છે. લોકોને એક જ માંગ છે કે તાત્કાલિક મીટર ઇન્સ્ટોલ કરી અમારી સબસિડી રિલીઝ કરવામાં આવે. જો કે પીજીવીસીએલ જિલ્લાના મુખ્ય અધિકારીએ મીટર લગાવવાનું શરૂ કરવામાં આવ્યું તેવું કહીને બચાવ કર્યો છે.
મેં માગણી કરેલી, સોલાર કમ્પ્લેટ ફિટ થઈ ગયું છે અને આજ 2 મહિના થયા. જ્યારે ફિટ કરવા આવ્યા ત્યારે એ લોકો કીધેલું 15 દિવસમાં આવી જાય છે, છતાં 2 મહિના થયા તો આવ્યું નથી, હજી મીટર નથી આવ્યું.
રમેશભાઈ, કેટલા રૂપિયાનો ખર્ચો થયો છે?
આની ઉપર 2 લાખ ઉપર મેં 2,15,000 રૂપિયા આપેલા છે.
તો બોટાદ શહેર અને જિલ્લામાં ઘણા બધા ગ્રાહકો એવા છે કે જેણે પોતાના ઘર ઉપર Solar Panel ફિટ કરાવી દીધી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પીજીવીસીએલની બેદરકારીના કારણે ત્યાં એક મીટર નાખવામાં નથી આવી રહ્યું. આ મીટરના અભાવે તે જે ગ્રાહકો જે છે, જેણે 1.5-2 લાખની પેનલો ફિટ કરાવી છે, તેને જે પીજીવીસીએલ તરફથી સબસિડી આપવામાં નથી આવી રહી.